મોડાસા રૂરલ પોલીસને પેટ્રોલિંગ દરમિયાન એક કાર શંકાસ્પદ જણાતા પોલીસે કારને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કારનો ચાલક કારને પૂરપાટ ઝડપે ભગાડી મૂકતા પોલીસે પીછો કર્યો હતો. પોલીસનો પીછો જોઈને અંધારામાં કારને નાગેશ્વર મહાદેવ મંદિર વિસ્તારમાં રોડ સાઈડના ખાડામાં કાર ઉતારી દીધી હતી. કારનો ચાલક અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. અરવલ્લી પોલીસે પોસદોડા ભરેલી એક કારને ઝડપી લીધી હતી. પોલીસે કારને ખોલીને તપાસ કરતા અંદરથી માદક પદાર્થ પોસદોડાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં કારમાંથી 13 જેટલા અલગ અલગ કોથળામાં પેક કરેલો પોસદોડાનો જથ્થો મળી આવ્યો છે. લગભગ 256 કિલો જેટલા પોસદોડાની હેરાફેરી પોલીસે નિષ્ફળ બનાવી હતી. પોલીસે 7,63,000ની કિંમતના પોસદોડાને જપ્ત કરી અજાણ્યા આરોપી સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે.
ક્રેટા ગાડીમાં ટોટલ કોથળા જે હતા એ નંગ 13 હતા, જેમાં પોસ્ટ ડોડાનો કુલ વજન કરતાં એ 254 કિલો અને 372 ગ્રામ થયેલ, જેની કિંમત 7,63,116 રૂપિયા છે અને ગાડીની કિંમત કુલ 10 લાખ ગણીએ તો લગભગ કુલ મુદ્દામાલ છે એ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને 17,63,116 રૂપિયાનો કબજે કરેલ છે.